મહેસાણા સહિત સમગ્ર દેશનું ગૌરવ સુનિતા વિલિયમ્સના વતન વાપસી માટે પોતાના વતન કડીના ઝુલાસણામાં સ્વાગતની ભવ્ય તૈયારીઓ કરવામાં આવી હતી. સુનિતા વિલિયમ્સની સફળ અવકાશ યાત્રા બાદ ગ્રામજનોએ શોભાયાત્રા કાઢી માતાજીને થાળ ધરાવ્યો હતો. ઝુલાસણવાસીઓએ આનંદ વ્યક્ત કર્યો અને મોટી સંખ્યામાં લોકોએ રાત્રે ફટાકડા ફોડી આતિશબાજી કરી હતી. ગામમાં દિવાળી જેવો માહોલ પણ જોવા મળ્યો હતો. સુનિતા વિલિયમ્સ સાથે જ સાત મિનિટ સંપર્ક તૂટતા દરેકના જીવ અદ્ધર ચડી ગયા હતા. ગામમાં આવેલા દોલા માતાના મંદિરમાં સુનિતા વિલિયમ્સની અવકાશ યાત્રાની સફળતા માટે છેલ્લા નવ મહિના અને તેર દિવસથી અખંડ જ્યોત પ્રગટાવવામાં આવી હતી, જે સફળ લેન્ડિંગ બાદ દોલા માતાના મંદિરથી અખંડ જ્યોત સાથે ગામમાં શોભાયાત્રા યોજવામાં આવી હતી. ત્યારબાદ જ્યોતનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આ રીતે ગ્રામજનોએ સુનિતા વિલિયમ્સના પ્રેમ અને આદરતાપૂર્વક ભાવ વ્યક્ત કર્યો હતો. સાથે જ સાત મિનિટ સંપર્ક તૂટતા દરેક લોકોના જીવ છે તે અદ્ધર ચડી ગયા હતા.
માહોલ બહુ સરસ હતો, દિવાળી જેવો માહોલ હતો ગામની અંદર. ખૂબ આનંદ ઉલ્લાસથી અમે ઢોલ નગારા સાથે બહુ જ આનંદ કર્યો, બહુ મજા કરી. અમને એમ થઈ ગયું કે સરસ બેન એમ કેમ પૃથ્વી પર પરત આવી ગયા. બહુ જ આનંદની વાત થઈ. ગામ તૈયારીઓ તો ગામની અંદર સ્કૂલના બાળકો તથા નાના મોટા ગામના અબાલ વૃદ્ધ સૌ એક જૂથ થઈ હાઈસ્કૂલની અંદરથી એક સરઘસરૂપી અમે ઢોલ નગારા સાથે સરઘસ કાઢી અને માતાજીના મંદિરે ગયા.
કેવી કેવી તૈયારીઓ કરી હતી ગામના લોકોએ?
ત્યાં અખંડ જ્યોત ચાલુ હતી માતાજીની નવ મહિનાની તેર દિવસથી. તે જ્યોતના અમે બધાએ દર્શન કર્યા અને જ્યોતને પ્રસાદ સુખડીનો ધરાવી અને જ્યોતને વિસર્જન કર્યું. બાળકોને પેડા, ચોકલેટો બધું વેચ્યું અને ખૂબ આનંદથી એકબીજા ઉપર ગુલાલ ઉડાડી અને જાણે હોળી દિવાળી હોય એવો ખૂબ આનંદથી અમે માહોલ કર્યો અને મજા આવી ગઈ.
જ્યારે જ્યોતની પ્રગટાવવામાં આવી એ કયા સમયે પ્રગટાવવામાં આવી હતી?
જ્યારે બેન સાત દિવસ માટે અંતરિક્ષમાં ગયા અને પછી અહીંયા સમાચાર એવા મળ્યા કે ભાઈ યાનમાં કંઈક ખામી સર્જાઈ છે અને પૃથ્વી પર પરત આવી શકે તેવું નથી, ખૂબ તકલીફ છે, એ એવા સમાચાર અમને અહીંયા એમના ભાઈ દિનેશભાઈ રાવલ જે અમારા દાદા છે એમના દ્વારા જાણવા મળ્યા કે ભાઈ આવી કંઈ તકલીફ છે. એટલે અમારા ગામના સરપંચ, ડેલિગેટ, અમે બધા કૌટુંબિક ભાઈઓ, હું, અમારા નવીનભાઈ છે, ભાઈ દિનેશભાઈ દોડવાના પૂજારી, અમે બધાએ ભેગા થઈને નક્કી કર્યું કે ભાઈ હવે આપણે કંઈક કરવું જોઈએ, પ્રાર્થના માતાજીને, દોલોમાને. અને અમારે દોલો માતાજીનું ખૂબ આસ્થા છે, સુનીતાબેનને પણ આસ્થા છે, તેમના ફાધર દીપકભાઈ હતા એમને પણ દોલો માતાજી ઉપર ખૂબ આસ્થા હતી. એટલે અમે અહીંથી હાઈસ્કૂલમાંથી અખંડ જ્યોત ચાલુ કરી અને માતાજીને પ્રાર્થના કરી કે માતાજી, અમારા ગામની દીકરી, અમારા બેન એવા સુનીતાબેનને તમે હેમ કેમ પૃથ્વી પર પરત લાવો. જ્યાં સુધી એ પૃથ્વી પર પરત નહીં આવે ત્યાં સુધી અમે તમારી અખંડ જ્યોત અહીંયા ચાલુ.
કહેવા માંગશો?
મારું નામ પંડ્યા નવીનભાઈ બાબુલાલ છે. હું આ ઝુલાસણનો વતની છું. તેમજ આ સુનીતાબેન અમારી બાજુમાં જ એમનું મકાન આવેલું છે અને ત્યારથી લગભગ સિત્તેર વર્ષથી અમારી સાથે તેઓ એક કૌટુંબિક રીતે સંકળાયેલા છે, એટલે અમે આ સુનીતાબેનને અમારી બેન, સગી બેન હોય એ રીતે અમે કહીએ છીએ.
કેવા કેવા કાર્યક્રમો આજના દિવસે યોજાયા?
જે વખતે સુનીતાબેન ત્રીજી વખત અંતરિક્ષમાં ગયા તો એક વીક એટલે સાત દિવસ માટે તેઓ અંતરિક્ષમાં ગયેલા અને સાત દિવસ પૂરા થયા ત્યારબાદ અમને એવા મેસેજ મળ્યા કે સુનીતાબેનનું યાન કોઈ ખરાબીના કારણે ત્યાં અટવાઈ ગયું છે, તો તેઓ આવી શકે એવી કોઈ શક્યતા છે નહીં. અનેક મુશ્કેલીઓ આ યાનમાં હતી, એટલે અમે બધા સૌ ગામમાંથી ભેગા મળી અને દોલા માતાને પ્રાર્થના કરી કે મા, સુનીતાબેન હેમખેમ આ પૃથ્વી ઉપર પરત ફરશે ત્યાં સુધી અમે તમારા એક અખંડ જ્યોત એટલે કે દીવો તમારી આગળ અમે પ્રજ્વલિત કરીશું અને જેઓ આવશે ત્યારે અમે ખૂબ જ ઉલ્લાસથી અમે આ જ્યોતને વિલીન કરીશું.
કે અહીંયા બાળકોથી લઈને શિક્ષકોને બધાએ કેવી તૈયારીઓ કરી હતી, કેવા કેવા કાર્યક્રમો આપ્યા ગામની અંદર?
સુનીતાબેન સાત દિવસ માટે ગયેલા અને નવ મહિના અને તેર દિવસ બાદ તેઓ આ ધરતી ઉપર પરત ફર્યા છે. ત્યારે જેમ કે કોઈ બાળકનો જન્મ નવ મહિનાની અંદર થાય તો એવો અનુભવ અમે કરીએ છીએ કે નવ મહિના અને તેર દિવસે ફરીવાર આ સુનીતાબેનનો જન્મ લઈ અને બીજી વખત તેઓ ધરતી ઉપર આવી ગયા છે.
સુનીતાબેન કેટલી વખત આ ગામની મુલાકાત લીધી હશે અને એમના તરફથી ગામની અંદર કોઈ સહયોગ ખરો?
હા, શરૂઆતમાં એઓ આવેલા એ વખતે એમની પાંચથી સાત વર્ષની ઉંમર હતી અને અમે પણ નાના જ હતા. તે વખતે એઓ એમની ફેમિલી સાથે અહીંયા આવેલા. દીપકભાઈ પંડ્યા એમના પપ્પા, બોનીબેન એમના મમ્મી, સુનીતાબેન અને એમની બેન દીનાબેન અને એમનો એક નાનો ભાઈ છે જય. તો આ બધા એઓ અહીંયા ઝુલાસણ આવેલા અને પહેલી વખત જ આવેલા અને એ વખતે એમને ઊંટ ઉપર બેસાડી અને ગામની અંદર અમે એક નગર ચર્ચા આખું ગામ એમને બતાવેલું.
રમીલા ભાવસાર, Asmita Bharat, મહેસાણા.